વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Junagadh ના માંગરોળમાં વરસાદના કારણે ખેડૂતોમાં કભી ખુશી કભી ગમનો માહોલ જોવા મળ્યો છે. તો છેલ્લા ત્રણ દિવસથી માંગરોળ પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે ખેડૂતો પણ નિરાશ જોવા મળ્યા છે. કોરવાણ ગામે વરસાદના કારણે મગફળીના છોડવા સડી ગયા છે. તો ભારે વરસાદના કારણે ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. ફાલ પણ ઓછો હોવાથી ખેડૂતો પરેશાન થયા છે. Junagadh ના માંગરોળમાં પણ વરસાદના કારણે ખેડૂતોમાં કભી ખુશી કભી ગમનો માહોલ જોવા મળ્યો છે અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ભારે વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો અમારી સાથે અમારા સહયોગી સંજય અમારી સાથે જોડાઈ ગયા છે. સંજય, Junagadhની વાત કરીએ કે ભારે વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, શું વધુ અપડેટ?
જી, ચોક્કસથી કહી શકાય કે ગત ત્રણ દિવસથી માંગરોળ પંથકમાં ભારે વરસાદ પડી રહ્યો છે. એક તરફ જો વાત કરવામાં આવે તો જે કોરવાની એટલે કે જે આગોતરી માંડવી જે વાવેતર કરેલ છે, જે હાલ સડી રહી છે અને જે વાવણીની જે માંડવી છે તેમાં સારું એવું ખેડૂતોને નફો છે, પરંતુ કભી ખુશી કભી ગમ જેવો માહોલ છે. હું આપને બતાવવા માંગીશ કે આ જે મગફળી છે જે હાલ કોરવાની એટલે કે ચોમાસા પહેલા આ જે પાણી પાઈને વાવેતર કરવામાં આવ્યું છે તે મગફળીમાં ક્યાંય ને ક્યાંય સડો દેખાઈ રહ્યો છે. આપણી સાથે ખેડૂત પણ છે, તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, આજે તમારી મગફળી જે છે જે સડી ચૂકી છે, શું કહેશો?
મારું નામ ભગવાનજીભાઈ છે, ચુડાસમા, ગામ ગોરેજ છે. અમારે જે આખતરી માંડવી છે એમાં પેલા વરસાદ પેલા બહુ સારું હતું. આ વરસાદ પડ્યા પછી અમારે માંડવી છે ને બધી સડી ગઈ આખી અને નુકસાન બહુ છે અને ખર્ચો બહુ કર્યો, પણ આ કોઈ વળતર નહીં છે. આમાં નુકસાન બહુ છે અત્યારે, સમજ્યા? અને આ માંડવીમાં કઈ બે બે થી ત્રણ ત્રણ દોડવા છે અને લાખો રૂપિયાનો અમે ખર્ચો કર્યો, પણ દવા ખાતું આ તે બધું અમે કર્યું, પણ આમાં કોઈ અમે કઈ વળતર થાય એમ નથી આમાં.
તો આ હતા ખેડૂત કે જેઓ કહી રહ્યા છે કે પોતે પોતાની મજૂરી પણ સૂઝે તેવી હાલ શક્યતાઓ નથી, કારણ કે એક તરફ વરસાદને કારણે જે મગફળી છે જે સડી ગઈ છે, બીજી તરફ જોવા જઈએ તો ફાલ પણ ઓછો જોવા મળી રહ્યો છે, જેથી કરીને ખેડૂતોમાં કભી ખુશી કભી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ સંજય, હાલ વાત કરીએ કે ભારે નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે અને એક તરફ પહેલા પણ વળતર ચૂકવવામાં નથી આવ્યું, ફરી એક વખત તેઓને નુકસાન થયું છે. વાતાવરણમાં હાલ વાત કરીએ કે હવામાન વિભાગે હજુ પણ વરસાદની આગાહી કરી છે. આ અંગે ખેડૂતો હવે કેવી તૈયારી દર્શાવી રહ્યા છે અને હવે શું માંગ કરી રહ્યા છે?
ચોક્કસથી કહી શકાય કે જેવા પ્રથમ વાત કરવામાં આવે તો જે સર્વે થઈ ચુક્યો છે, ફોર્મ ભરાઈ ગયા છે, પરંતુ ખેડૂતોને હજુ સુધી તેમનું વળતર ચૂકવાયું નથી. તો ફરીવાર પાછો વરસાદ શરૂ થયો છે અને હવે જે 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 છે જે આગોતરી એટલે કે જે કોરવાણ પાઈને જે મગફળી વાવેતર કરવામાં આવેલ છે, જે વાવેતર કરેલ મગફળી હાલ સડી ચૂકી છે, પરંતુ હવે તો સર્વે થશે કે ખેડૂતોને કઈ રીતે ન્યાય મળશે તે જોવાનું રહેશે. ખેડૂતો હાલ તો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે, પરંતુ કઈ બાજુ જોશે સરકાર, કારણ કે સર્વે થઈ ચૂક્યું છે, હવે ફરીથી સર્વે કરાવશે કે શું, તેવા પણ ખેડૂતોમાં સવાલ ઉઠી રહ્યા છે. જી.
સંજય, મારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.